તો Ahmedabad કોર્પોરેશન બાદ વધુ એક કોર્પોરેશનની બેદરકારી, સરકારી બાબુઓની બેદરકારી તો હવે હદ વટાવી રહી છે. Vadodara માં જ્યાં કોઈ રહેવા નથી આવ્યું ત્યાં ગેસની લાઈનો નાખી દીધી છે. કોર્પોરેશન અને ગેલ કંપનીએ જોઈન્ટ વેન્ચર કરીને Vadodara Gas Limited કંપની બનાવી અને લોકોના ઘરે ગેસ લાઈન મારફતે ગેસ પહોંચાડી રહ્યા છે. અને બીજી તરફ વીજીએલની ઓફિસમાં આઠ હજારથી વધુ અરજીઓ ગેસ લાઈન અને કનેક્શન માટે પેન્ડિંગ છે, પણ અધિકારીઓ ત્યાં ધ્યાન આપવાના બદલે તરસાલીમાં ગેસ લાઈનો નાખે છે. હજુ તો ઘર પૂરા બન્યા નથી ત્યાં ગેસ લાઈનો નાખી દેવાઈ છે. બિલ્ડરે ખોદકામ કરતા જ કંપનીએ નાખેલી તમામ ગેસ લાઈનો તોડીને રસ્તા પર ફેંકી દીધી છે. જોકે જાગૃત નાગરિકે જાણ કરતા જ ગેસ કંપનીએ બિલ્ડરને બે લાખનો દંડ ફટકાર્યો છે. કોર્પોરેશન બેદરકારી બાદ અધિકારીઓની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
ઘરોમાં, એટલે સામાન્ય માણસના ઘરોમાં ગેસ લાઇન જતી નથી પૈસા આપ્યા છતાં. એવા ઘણા કિસ્સા મારી સમક્ષ આવ્યા છે કે જે લોકોને છ છ મહિના થઈ ગયા, આઠ આઠ મહિના થઈ ગયા, એ લોકોને ગેસ લાઈનો બાજુમાં હોવા છતાં પણ જોડી નથી આપતા અને માલે તુજારો બિલ્ડરોને તમે ગેસની લાઈન આપી દો છો. એ તપાસનો વિષય છે. ભ્રષ્ટાચાર એટલા માટે દેખાઈ રહ્યું છે કે માનો કોઈ બિલ્ડરની પહોંચ વધારે છે અથવા સત્તા પર બેઠેલા લોકોના મળતિયા કોઈ હોય તો એ નાગરિકોને હેરાન કરવા માટે બી એવું કહી દે કે તમારે વહેલું જોઈતું જોઈએ છે, લાવ પાંચ હજાર રૂપિયા, હું તમને કાલે અપાઈ દઈશ. આ પ્રમાણેનું પણ ભ્રષ્ટાચાર ચાલે છે એવો મારો ધ્યાન પર આવ્યો છે. હું ચારે બાજુ ઇન્કવાયરી કરવા અને Vadodara શહેરના નગરજનોને આપના માધ્યમથી કહેવા માગું છું કે જે લોકોને બી આવી હેરાનગતિ થઈ હોય એ અમારા ધ્યાન ઉપર લાવે, જેથી અમે ઇન્કવાયરી કરાવી શકીએ. આ કોર્પોરેશનવાળાઓએ, સત્તા પર બેઠેલા આ જ લોકોએ એને ખોટમાં લઈ જવાનો ધંધો કરેલો. રિટાયર્ડ ગમે ત્યાં થાય, પાણી પુરવઠામાં માણસ રિટાયર થાય, ડ્રેનેજમાં રિટાયર થાય, રોડમાં રિટાયર થાય, એને પેન્શન અને એ બધું ભારણ ગેસ ગેસ ડિપાર્ટમેન્ટમાં નાખી એને ખોટ તરફ લઈ જતા હતા. અને એટલા જ માટે આને આપી દીધેલું ગેસ ડિપાર્ટમેન્ટ ગેલને. પણ આપણી કન્ડિશન એ હતી કે Vadodara શહેરના નગરજનોને સસ્તા ભાવે ગેસ મળે.
સોળમી તારીખે રાત્રે મને મારા મેનેજરનો ફોન આવેલો કે આ પ્રમાણે થયું છે, લાઇન મળેલી છે. અને પછી એમને તપાસ કરાવતા જોયું કે પર્ટિક્યુલર બિલ્ડરના ત્યાં આગળ આ લોકોએ લાઇન નાખેલી હતી, પરમિશન લઈને નાખતા હોય છે જનરલી કન્સ્ટ્રક્શન ચાલતું હોય ત્યારે, કે ફરી રોડ ન ખોદવો પડે. તે વખતે કંઈક પાણી ભરાયા હશે તો પાણી ભરાતા પાણીને નિકાલ કરવાના સમય દરમિયાન કંઈક નીકળી ગઈ છે પાઇપલાઇન અને તે બહાર કાઢી કાઢેલી, પરંતુ તેઓએ ગેસ કંપનીને એ વખતે તરત કોઈ જાણ નથી કરી, એટલે અમે લગભગ બે લાખ દસ હજાર જેવી નોટિસ એમને ફટકારેલી. આ બિલ્ડર રત્નમ રત્નમ કરીને છે, રત્નમ. સિટીમાં જ્યાં ઓલ્ડ નેટવર્ક છે ત્યાંથી અત્યારે આપણે નવા કનેક્શનો આપીએ છીએ, જ્યાં નવું ડેવલપમેન્ટ થયું છે ત્યાં પણ નવા કનેક્શનો આપીએ છીએ.
Vadodara માં સરકારી તંત્ર સામાન્ય નાગરિક નહીં પરંતુ બિલ્ડરો, માલેતુજારો માટે કામ કરી રહ્યું છે તે ફરી વખત સાબિત થયું છે. અને આ ખુદ પોલ જે ખુલી છે તે બિલ્ડરના કન્સ્ટ્રક્શન સાઇટ પરથી આ પોલ ખુલવા પામી છે. Tarsali વિસ્તારમાં આવેલી રત્નમ ગ્રીનફિલ્ડ નામની આ સાઇટ તમે જોઈ રહ્યા છો. તેના બિલ્ડર દ્વારા ત્રણ દિવસ પહેલાં પાણીના નિકાલ માટે કોઈપણ જાણકારી લીધા સિવાય ખોદકામ કરવામાં આવ્યું અને તેના કારણે Vadodara Gas Limited કંપની દ્વારા જે જમીનમાં ગેસની લાઈનો નાખવામાં આવી હતી તે તેને તોડી નાખી અને ગેસ લિમિટેડ કંપનીને જાણ કર્યા વગર જ આખી જે લાઈનો હતી તે અહીંયા ખુલ્લામાં ફેંકી દેવામાં આવી હતી ને તે બાબતની જાણકારી ગેસ લિમિટેડ કંપનીને જ્યારે કરવામાં આવી ત્યારે તેઓના અધિકારીઓ અહીંયા એને તપાસ કરી અને તપાસ કરતાં માલુમ પડ્યું કે રત્નમ ગ્રીનફિલ્ડ નામના બિલ્ડર છે તેનું આ કારસ્તાન છે અને તેને લઈને વીજીએલ કંપની દ્વારા માત્ર બે પોઈન્ટ દસ લાખનો દંડની ભરવાની નોટિસ બિલ્ડરને ફટકારવામાં આવી છે અને તેનાથી તેમને સંતોષ માન્યો છે. મહત્વની બાબત છે કે આ વિસ્તાર અત્યારે ડેવલપ થઈ રહ્યો છે, અહીંયા કોઈ પણ રહેવા માટે નથી આવ્યું, તેમ છતાં પણ જે વીજીએલ કંપનીના અધિકારીઓ છે તેઓ બિલ્ડર પર મહેરબાન થયા અને તેમને બારોબાર અહીંયા ગેસની જે લાઈનો છે તે લાઈનો નાખી દીધી. એમ સામાન્ય માણસ ગેસ ઓફિસના ધક્કા ખાઈને થાકી જાય છે ગેસ કનેક્શન ચાલુ કરવા માટે, લાઈનો નાખવા માટે, પરંતુ તેમનું કામ નથી થતું. પરંતુ આવા જે બિલ્ડરો છે તેમના કામ સાઇટ બનતા પહેલાં જ અહીંયા લાઈનો નખાઈ ગઈ અને ત્યાર પછી જ્યારે બિલ્ડરે જાણકારી સિવાય ખોદકામ કર્યું ત્યારે તે ગેસ લાઈન તૂટી, ત્યાર પછી આખો મામલો સામે આવ્યો છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે Vadodara Gas Limited કંપનીના જે અધિકારીઓ છે તેઓ કેમ બિલ્ડર પર મહેરબાન થયા છે? Vadodara Gas Limited કંપનીમાં હજારો અરજીઓ જે છે તે પેન્ડિંગ છે કે જેમને વર્ષોથી ગેસના કનેક્શન આપવામાં નથી આવ્યા, ગેસની લાઈનો તેમની સોસાયટીઓમાં નાખવામાં નથી આવી, પરંતુ જે નવી સાઇટો બની રહી છે, જે મોટા બિલ્ડરો છે તેમના ત્યાં રાતોરાત ગેસ લાઈનો નાખી દેવામાં આવે છે અને હજુ તો કનેક્શન પણ નથી આપ્યા. ત્યારે આમાં કેટલો વહીવટ થયો હશે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. સાથે જ એવી પણ ચર્ચા છે કે આ જે લાઈન નાખવાનું કામ છે તે ભાજપના મોટા નેતાના એક માનીતા કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું છે અને તેના દ્વારા આખી કામગીરી કરવામાં આવી રહી છે. જે